સુરતમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહેતી થઈ. હવામાન ખાતા દ્વારા આગામી 5 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Surat અને ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. મોટા બોરસરા ગામે સિઝનમાં પાંચમી વખત ડેમ ઓવરફ્લો થયો છે. માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદી પર બનાવેલ બેરલ કોઝવે પાણીમાં ડૂબ્યો છે. સ્થાનિક યુવાનો પાણીમાં તણાઈ આવતા લાકડા કાઢતા નજરે પડ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદનું આગમન થયું અને ભારે વરસાદને કારણે કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. સિઝનમાં પાંચમી વખત જોકે ઓવરફ્લો થઈ છે, ત્યારે જોકે કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને જીવના જોખમે અવરજવર કરવાનો વારો આવ્યો છે.
હું મોટા બોરસરા ગામનો રહેવાસી છું. અમારા ગામની બાજુમાંથી કીમ નદી પસાર થાય છે. એ કીમ નદી આમ તો નેત્રંગ તાલુકામાંથી આ બાજુ હાંસોટ તાલુકા સુધી આવે છે અને ઓલપાડ તાલુકાને માંગરોળ તાલુકા જોડતા એમડીઆર રોડ પર કીમ નદી પર બેરલ ટાઈપ કોઝવે બનાવવામાં આવેલો છે. એ આ સિઝનમાં લગભગ પાંચેક વખત ડૂબી ગયો છે. એટલે જ્યારે પાણી બ્રિજ પર એને જાય ત્યારે ટ્રાફિક બંધ થઈ જાય છે.
રાજ્યના હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આગામી 25 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસી શકે છે અને સતત વરસાદ વરસી રહ્યો છે. નદી નાળા, ચેકડેમ ઓવરફ્લો થયા છે. ત્યારે માંગરોળ તાલુકામાંથી પસાર થતી જે કીમ નદી છે તે બે કાંઠે વહી રહી છે. Surat અને ભરૂચ જિલ્લાના ખેડૂતો માટે આ જીવાદોરી સમાન છે અને ચાલુ સિઝનમાં પાંચમી વાર જે મોટા બોરસરા ગામ પાસે જે કીમ નદી પર જે બેરલ બ્રિજ આવેલો છે, 20 ફૂટ ઊંચો જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો, એ બ્રિજ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો, સ્થાનિકો દ્વારા જે નદીમાં જે લાકડાઓ તણાઈને આવી રહ્યા છે તેને સ્થાનિકો લાકડા કાઢી રહ્યા છે, પરંતુ જે રીતે સ્થાનિક તરવૈયા હોવાના કારણે તેઓ રાહદારીઓ છે તેને પણ એક કિનારી બીજી તરફ લઈ જતા હોય છે. પરંતુ હાલ છે તે કીમ નદી ગાંડી તૂર બની છે, બે કાંઠે વહી રહી છે. સામાન્ય રીતે કીમ નદી 12 માસમાંથી 4 માસ જીવંત હોય છે અને ચોમાસામાં કીમ નદીનું જે રૂપ હોય છે અદ્ભુત રૂપ હોય છે અને એને જોવાનો પણ એક લાવો હોય છે. ત્યારે સ્થાનિકો દ્વારા જે રીતે કીમ નદી બે કાંઠે રહી છે, વહી રહી છે, તેને લઈને મોટા બોરસરા ગામના લોકો છે તે કીમ નદીના કિનારે આવી ગયા છે અને કીમ નદીનું જે રૌદ્ર રૂપ છે તેઓ જોઈ રહ્યા છે, કારણ કે કીમ નદીને બે કાંઠે જોવી પણ એક લાવો છે. અને હાલ છે તે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કીમ નદી બે કાંઠે વહી રહી છે. Pradesh24, Kiransinh Gohil, Surat.